તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો આજના એક નવી ચેલેન્જ વિડીયોમાં. તો આજ ચેલેન્જ લાવી છે એક હાથ અને એક પગ ઉપર ઓમ આડા પડી રહેવાનું, બરાબર?
ના આવ્યું તો ઘરે કરો બતાવો.
એવી ચેલેન્જ છે. આ મકા ચાલુ જ છે અભયસિંહની અને ઇનામનું પછી નક્કી કરીએ.
આ રીતે
તમે જુઓ ખાલી, એ આ ટાઈપનું રહેવાનું છે, બરોબર?
આ રીતે રહેવાનું છે, બરોબર?
હેડો તો હવે કોઈ નક્કી કરો.
તો આ ચેલેન્જમાં છે ને ટાઈમર બાઈમર કોઈ નહીં, બધા હાથીના લાઈન પ્રમાણે ઊભા રહે.
હા, ઓવે ઓવે,
જે છેલ્લા સુધી રહે એને અમારી ટીમ તરફથી 200 રૂપિયા ઇનામ આપવામાં આવે છે.
હા બરોબર. ચેલેન્જ હોલી છે,
ચેલેન્જ ઓમ કાઢી છે ને ઓમ હોલી છે.
ઇટાળી કરતી તો થોડુંક હોલી લાગે
હા, ઇટાલી કરતા હોલી છે.
ના, ઇટાળી કરતા વધારે, ઇટાળી કરતા હાથનો વજન ઘણો આવે કે આપણા શરીર.
એમ, એ વાત હશે.
હાથનો ને પણ તો થોડા મસ્કા મારે તો કેડે સાહકા પડશે.
ના હેડો, બરોબર
એ તો જુઓ ભાઈ, જેના 200 જો સાહકા પાડવા આવે છે, 200 કમાવશે, સાહકા પાડશે.
બરોબર. લ્યો હેડો તો લાઈનમાં લાગી જાઓ. તો આપણા બધા મિત્રો તૈયાર થઈ ગયા છે મળશું. અને લ્યો હેડો તો હવે તમારે જેમ ફરીને રહેવું હોય એમ ફરીને રહેજો. હા, જેમ ફરીને લ્યો હેડો તો સ્ટાર્ટ. બધા એક હાથથી મૂકો એટલે સ્ટાર્ટ. હેડો, હવે હાથ કોઈને અડે, કોઈને કોઈ આગા પાછો પડી જાય છે તો એ આઉટ.
ઓહો બાપો બાપો,
તો આજ કોણ જીતે એ તો મારું શું કોઈ હાલ તો હજી ખબર પડતી નહીં, થોડોક ટાઈમ લાગશે એટલે ખબર પડશે.
મેવડો જીતશે જ નહીં તો મૂકી દે.
પડો તો હેલી હેલી વળતો કે કેજી પૈસા હાથ કોઈ વોકો કરે જોજે લેવો.
ઓવે ના ના, એ તો દેખાય રહ્યું.
આ તો કોને જાય
ઓકો દાદા મેં
હાથ વખત આ તો પેલ ભોય થાય. અમેઝિંગ જ્યાં અમેઝિંગ આઉટ છે, નકલ જાઓ ભાઈ.
હા,
હવે ચાર જણા વધ્યા છે. તમે આશી કરીને પડી ગયા કે જેવું લાગ્યું કહો?
ના ના, હવે કેડેમ કોક ચાલુ હતું કે
હારું હારો,
આ તો બધી હોય હોય જોડાવા છે.
એ તો છે જ કે આ વાત જેટલી તાકાત પડતી છે પાછી.
કેડેમ કોક ચાલુ હતું એટલે હવે
ઓમ રાખવાનું છે ચેલેન્જ.
મોટાનું રિએક્શન નહીં.
અમાર શરીર પારવા જ મરી ગયા.
હા, હવે ત્રણ જણા વધ્યા છે. મેવલો જોયા લાર, મેવલો થાય. ભૂકી નહીં હારે, ભૂકી તો નહીં હારે, ભૂકી જીતવાનો છે.
મેવલા પેલા
હા, મેં હવે તો પહોંચી વળ્યો.
કોણે ગયો?
હવે પહોંચી વળ્યો.
હવે બે ભાઈ રહ્યા છે, મેવલો મેવલો ને શેવલો.
મેવલો રહે, એનો વજન ઓછો છે. એ ભૂગે પગ ઉપર ચડાય.
પગ ઉપર રાખો.
ઓમ એમ તો હોય છે.
સારું હેડો કહો. હે મેવલો જો, હે ભૂકી જીતી ગયો.
તો આજની ચેલેન્જમાં ભોગી વિજેતા થઈ ગયો, બરોબર? સૌથી વધારે જોવા છે. કેવું રાજુ કહો?
હા
ડબલ લાજુ હોય દાબ આવતો રહે.
કોઈ નહીં કહો તો ભૂકી જીતી જાય, ભૂકીને આપણે ઇનામ આલી જવાનું, બરોબર ને?
વાટ પૈસા એમ હતો, ખસી ગયું.
બરોબર, હાલજો.
200 રૂપિયા મારા.
200 રૂપિયા બોલો.
અરે હો ને ના જુદા
200 બોલ્યા હતા.
ના, 200 ને હાલો ને કે.
200 ની આલો તો.
તાળી પાડો લ્યા.
તાળી પાડો ભાઈ.
તો અમારો આ ચેલેન્જ, હાથ ઉપર રહેવાનો ચેલેન્જ વિડીયો પૂરો થાય છે. અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય ભારત.
Yeah.